હો મહેમાન, તમારા ભેંસ વેચવાની હતી ને? ઓમડા ઓમડા.
શું કામ હતું?
તમારે ભેંસ વેચવાની હતી, લેવા આયા.
ભેંસ તો વેચવાની હતી. હલો, પેલા આપણી ભેંસ તો જુઓ. હારી ભેંસે હારી.
મારતી જ નહીં ને?
ના, મારતી જ નહીં.
ભેંસ તો સારી છે, કિંમત શું હોય?
કિંમત તો બહુ નહીં, 300 રૂપિયા હે, 300 રૂપિયા.
આટલા બધા ના હોય.
તમારે કેટલા રાખવાની હે?
આમ તો 250 રૂપિયા આલશો.
હા, 250 રાખો ને તો.
સારું.
હા, રોડો.
મહેમાન, આપણે હારી ભેંસ વેચવાની હે ને?
હોવે હોવે, હારી જ વેચવાની છે.
એમ? અને કિંમત શું કરી હે?
કિંમત હે 70,000.
70,000 એમ?
હોવે.
70,000 તો ના હોય, પણ હાઈટ ને 5,000 રાખો.
8,000 પણ નહીં પોહાતું, પણ હાઈટ ને હાથ રાખો ને.
હા રોડો, હાઈટ ને હાથ તો બરોબર. લો 500 રૂપિયા બોનું.
500 રૂપિયા નહીં, 2000 રૂપિયા બોનું આલો તો રાખો, આલવાનું થાય, નક નહીં થતું.
ઓય હેલ્પર સાહેબ, આ લાઈટ કેમ કાપી નાખે?
કાપી નાખી વળી. લાઇટ બિલ તમારા બાપાની કે તમારા કાકાની હે તે ભરતા નહીં.
એટલે લાઈટ તો અમારા બાપ દાદાની કે અમારા કાકાની નહીં, પણ જ્યાં નીચે જમીન હે ને એ અમારા બાપ દાદાની હે. ઓય હેઠે ઉતરતા નહીં, નકે ટોટિયા ભાગે લાગશે ટોટિયા. એમ તાર જાવ ને તો વારે વારે જો હો. સાચી વાત ને?
સાચી વાત.
વારે વારે હો.
લાવો નારાયણ, મેં કીધું નતું ભણવા તો સારું હતું, આ કાળી મજૂરી કરવી પડો. મારો તો મહિને તારી 1000 પગાર આવે છે, તારો કેટલો આવે કેજી?
મારો તો 5000 પગાર હે, 5000.
હા હા, મહિને 5000 જ પગાર. ભણાવવા તો સારું નતું, મારે કોડ મહિને તારી 1000 પગાર આવો.
અલ્યા, મહિનાનો નહીં, દાડાનો 5000 પડે હે અને મહિને 1.5 લાખ રૂપિયા પડે હે. એટલે વિદ્યાર્થી, જે તને પસંદ હોય એનું પર નિબંધ બોલ.
ભેંસ મને બહુ ગમે છે. ભેંસનો રંગ કાળો હોય છે, ભેંસને ચાર પગ હોય છે અને ભેંસ દૂધ આપે છે.
હવે બીજો બોલ.
મારા કાકાનું નામ કનુભાઈ છે, તે ભેંસ રાખે છે. ભેંસનો રંગ કાળો હોય છે, ભેંસ દૂધ આપે છે અને ભેંસને ચાર પગ હોય છે.
એટલે શું ભેંસનું બોલ બોલ કરે, બીજું કોક બોલ કે.
મારો ફેવરેટ કલર કાળો છે, ભેંસ કાળા કલરની હોય છે, ભેંસ દૂધ આપે છે, ભેંસને ચાર પગ હોય છે.
એટલે ભાઈ, તાર કોઈ બોલવું નહીં હોય નીકળજે.
સાહેબ, બીજું કહું? આ કઈ દો ને, એ કહી દો. ના ના, જાને વાતી.